ગુજરાત રાજ્યમાં આજે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લાની વાત કરીએ તો રાજ્યની સરેરાશ કરતાં થોડું ઓછું પરિણામ નોંધાયું છે વિજ્ઞાન પ્રવાહમાં કચ્છ જિલ્લાનું. માંડવી કેન્દ્રનું પરિણામ સૌથી વધુ 94.07% પરિણામ આવેલ છે. ગુજરાત રાજ્યમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યનું સરેરાશ પરિણામ 83.51% રહ્યું છે, જ્યારે કચ્છ જિલ્લાનું કુલ પરિણામ 83.23% નોંધાયું છે, જે રાજ્યની સરખામણીમાં ટકાવારી થોડી ઓછી છે. કચ્છ જિલ્લામાં કુલ 1240 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં A1 grade મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા કુલ 17 જેટલી રહી હતી, જ્યારે A2 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 95 રહી છે. ખાસ કરીને જિલ્લાના મુખ્ય કેન્દ્રોના પરિણામ પર નજર કરીએ તો માંડવીનું 94.07% પરિણામ, ભુજનું 82.90%, ગાંધીધામ 80.75%, અંજાર 77.61%. માંડવી કેન્દ્રએ શ્રેષ્ઠ પરિણામ સાથે કચ્છ જિલ્લામાં ટોચનું સ્થાન હાંસલ કર્યું છે, જ્યારે અંજારમાં પરિણામ તુલનાત્મક રીતે ઓછું નોંધાયું છે.